નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું એસિડ, બેઝ અને ક્ષાર વિશે. એસિડ. એસિડના આપણે સામાન્ય ગુણધર્મો જોઈએ તો કે એસિડ છે સ્વાદે ખાટા હોય છે. સ્વાદે કેવા હોય છે? ખાટા હોય છે. એસિડ છે એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તેવી જ રીતે આપણે બેઝ વિશે જોઈએ. બેઝ છે સ્વાદે તુરા હોય છે. સ્વાદે તુરા. અને બેઝ છે એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. આવું કહેનાર સૌપ્રથમ કોણ હતું? તો કે આ વ્યાખ્યા આપનાર રોબર્ટ બોઇલ હતા. કોણે આપી? રોબર્ટ બોઇલ. સૌપ્રથમ આવું કહેનાર રોબર્ટ બોઇલ હતા. ત્યારબાદ આર્હેનિયસે એક વ્યાખ્યા આપી કે એચ પ્લસ હોય તેને એસિડ કહેવાય. એચ પ્લસ એટલે પ્રોટોન. જેની પાસે પ્રોટોન હોય તેને એસિડ કહેવાય. ઉદાહરણ આપણે જોઈએ H C L, H two S O four અને એચ એન ઓ થ્રી. તો એચસીએલ એટલે કે hydrochloric acid, H two S O four એટલે સલ્ફ્યુરિક એસિડ, H N O three એટલે નાઇટ્રિક એસિડ. આપણને ખબર છે કે H two S O four છે એ રસાયણનો રાજા છે, king of chemistry. Sulphuric acid છે એ રસાયણનો રાજા કહેવાય છે. તેવી રીતે આર્હેનિયસે કહ્યું કે બેઝ કોને કહેવાય? તો કે જેની પાસે ઓએચ માઇનસ હોય. શું હોય? ઓએચ માઇનસ હોય તેને બેઝ કહીશું. જેની પાસે ઓએચ માઇનસ આયન હોય, હાઇડ્રોક્લોરિક આયન, આને શું કહેવાશે? જેની પાસે હાઇડ્રોક્સાઇડ આયન હશે, હાઇડ્રોક્સાઇડ હાઇડ્રોક્સાઇડ આયન હોય તેને આપણે બેઝ કહીશું. આના ઉદાહરણ જોઈએ તો કે N A O H, K O H, N H four O H. આ છે sodium hydroxide, sodium hydroxide, sodium hydroxide. આ છે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને આ છે એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. ફરીથી આપણે જોઈએ તો કે એસિડ કોને કહેવાય? તો કે જેની પાસે એચ પ્લસ એટલે પ્રોટોન હોય તેને એસિડ કહેવાય. એના ઉદાહરણ છે H C L hydrochloric acid, H two S O four sulphuric acid અને H N O three nitric acid. તેવી જ રીતે આપણે બેઝ, તો કે બેઝ કોને કહીશું કે O H minus ion, hydroxide ion જેની પાસે હોય તેને આપણે બેઝ કહીશું. તેના ઉદાહરણ છે N A O H sodium hydroxide, K O H potassium hydroxide, N H four O H ammonium hydroxide. આવું કહેનાર હતા આર્હેનિયસ. કોણે કીધું આવું? આર્હેનિયસ. વિદ્યાર્થી મિત્રો, આવું કહેનાર આર્હેનિયસ હતા. અને એસિડ ખાટા હોય છે, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે એવું સૌપ્રથમ કહેનાર રોબર્ટ બોઇલ હતા, રોબર્ટ બોઇલ. હવે ત્રીજી એક વ્યાખ્યા છે આની, એ આપણે જોઈએ. જે પ્રોટોનનું દાન કરે એને એસિડ કહેવાય. જે પ્રોટોનનું દાન કરે એને એસિડ કહેવાય. પ્રોટોનનું દાન કરે એને એસિડ કહેવાય. એટલે એચ પ્લસ દાતા, પ્રોટોન દાતા, જે પ્રોટોનનું દાન કરે એને એસિડ કહેવાય અને જે પ્રોટોન સ્વીકારે એને બેઝ કહેવાય. જે પ્રોટોનનો સ્વીકાર કરે તેને શું કહીશું? બેઝ કહેવાય.
જે પ્રોટોન ગ્રાહી છે, પ્રોટોન ગ્રાહી એચ પ્લસ. આમાં પણ એચ પ્લસ જ આવશે, કેમ કે પ્રોટોન લેશે એટલે. અને એસિડ છે એ પ્રોટોન આપે છે, પ્રોટોન દાતા છે એસિડ છે એ, અને બેઝ છે એ પ્રોટોન ગ્રાહી છે. આવું કહેનાર વિદ્યાર્થી મિત્રો હતું બ્રોન્સ્ટેડ લોરી. લોરી બ્રોન્સ્ટેડ લોરીએ આવું કીધું છે. આને કહેવાશે Bronsted Lowry acid, Bronsted Lowry acid, અને આને કહેવાશે બ્રોન્સ્ટેડ લોરી બેઝ. તો આપણે ત્રણ વ્યાખ્યા જોઈ, રોબર્ટ બોયલે આપેલી, આર્હેનિયસે આપેલી અને બ્રોન્સ્ટેડ લોરીએ આપેલી. હવે મિત્રો આપણે જોઈશું જલીય દ્રાવણો, એસિડિક જલીય દ્રાવણો, એસિડિક જલીય દ્રાવણો. એસિડિક જલીય દ્રાવણો આપણે કોને કહીશું કે આપણા રોજિંદા જીવનમાં વપરાતા ખાટા ફળોનો રસ, એટલે આપણે લીંબુનો રસ લઈ શકીએ, પછી આંબલીનું પાણી, છાશ, આ બધા શું છે? એસિડિક જલીય દ્રાવણો છે. લીંબુનો રસ, આંબલીનું પાણી અને છાશ, આવા ઘણા બધા આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. આથી તેમના જલીય દ્રાવણો એસિડિક સ્વભાવ ધરાવે છે. એસિડિક સ્વભાવ ધરાવે છે. શા માટે? કારણ કે લીંબુનો રસ, આંબલીનું પાણી, છાશ એ સ્વાદે ખાટા હોય છે, આપણે ખબર છે, એટલે તેમને આપણે શું કહીશું? એસિડિક જલીય દ્રાવણો. હવે આપણે સેકન્ડ જોઈએ બેઝિક જલીય દ્રાવણો. બેઝ જલીય દ્રાવણ એટલે કે બેઝિક જલીય દ્રાવણો. બેઝ જલીય દ્રાવણો, આપણે બેઝિક જલીય દ્રાવણો કોને કહીશું? તો કે એનએઓએચ, એના ઉદાહરણ છે એનએઓએચ, કેઓએચ એ બેઝ છે. શું છે? બેઝ, બેઝ છે એમ. કારણ શું આનું? તો કે તે હંમેશા ચીકણા હોય છે. બેઝ હોય છે મિત્રો, એક વસ્તુ યાદ રાખવું, બેઝ સ્વભાવે કેવા હોય છે? ચીકણા હોય છે. કેવા હોય છે? ચીકણા હોય છે.
આથી તેમના જલીય દ્રાવણો sodium hydroxide, potassium hydroxide, sodium hydroxide એ કેવા કહેવાય આપણે? બેઝિક જલીય દ્રાવણો. બેઝનો એક સ્વભાવ છે કે હંમેશા ચીકણા હોય છે. આપણે ખબર છે કે સાબુ છે એ બેઝ છે, એટલે સાબુ શું ધરાવે છે? ચીકણાઈ ધરાવે છે. હવે આપણે થર્ડ લઈએ, તટસ્થ જલીય દ્રાવણો. તટસ્થ જલીય દ્રાવણો. હવે તટસ્થ જલીય દ્રાવણો શેને કહેવાય? તો કે આપણને ખબર છે જે ક્ષાર હોય એમ. મીઠું એ ક્ષાર છે, મીઠું એ ક્ષાર છે, એ આપણે બધાને ખબર છે કે મીઠું છે એ ક્ષાર છે. મીઠાનું જલીય દ્રાવણ છે એ કેવો સ્વભાવ ધરાવે છે? કે મીઠાનું જલીય દ્રાવણ છે એ તટસ્થ સ્વભાવ ધરાવે છે. મીઠાનું જલીય દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે. મિત્રો, હંમેશા આપણે એક્ઝામમાં એક પ્રશ્ન પૂછાતો હોય છે, તો કે તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું? તટસ્થીકરણની પ્રક્રિયા, આવો એક પ્રશ્ન પૂછાય છે, બે ત્રણ માર્ક્સમાં પ્રશ્ન હોય છે. તો આપણે સેમ એમાં શું લખવાનું કે એસિડ પ્લસ બેઝ બંને બંને ભેગા થાય તો શું બને? તો આપણને ખબર છે ક્ષાર અને પાણી આપણને મળે છે તટસ્થીકરણની પ્રક્રિયામાં. તો કે આના એક્ઝામ્પલ આપણે લઈએ. એસિડ આપણે એચસીએલ લઈ લઈએ, બેઝમાં આપણે એનએઓએચ લઈ લઈએ, તો આપણને શું મળશે? N A C L plus H two O. H C L છે એસિડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ આપણને ખબર છે, ભણી ગયા છે. એનએઓએચ સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે બેઝ છે. એનએસીએલ આને શું કહેવાશે? મીઠું, સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ. અને આ તો આપણને ખબર છે પાણી. મીઠું છે એ શું છે? ક્ષાર છે. એટલે એસિડ અને બેઝની પ્રક્રિયા થઈ આપણને ક્ષાર અને પાણી મળે છે. આ સમગ્ર પ્રક્રિયાને આપણને તટસ્થીકરણ પ્રક્રિયા એવું આપણે કહીશું.